સમાચાર વિસ્તારથી અને સૌપ્રથમ વાત કરીએ તો રાજસ્થાન સહિત ઉપરવાસમાં ભારે વરસાદને લઈને સાબરમતી નદીના જળસ્તરમાં ભારે વધારો થયો છે અને આથી ધરોઈ ડેમમાં નવા નીરની આવક થઈ છે. ધરોઈ ડેમમાં 10 દરવાજા 4 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે, તો ડેમની ભયજનક સપાટી 622 ફૂટ છે અને ડેમની હાલની સપાટી 619.74 ફૂટ જોવા મળી રહી છે. ડેમમાં 1,66,110 ક્યુસેક પાણીની આવક છે, જ્યારે 52,210 ક્યુસેક પાણીની જાવક છે. નદીમાં થઈ રહેલા નવા નીરની આવકને લઈને નદીના કિનારા પર કોઈને ન જવા માટે તંત્રએ સૂચના આપી છે. ઉચ્ચ વહીવટી તંત્ર દ્વારા અમીરગઢ, દાંતા અને વડગામના અધિકારીઓને એલર્ટ રહેવાની પણ સૂચના આપી દેવામાં આવી છે. સાબરકાંઠાના નીચાણવાળા વિસ્તારોને પણ એલર્ટ આપવામાં આવ્યું છે.
તો ઉપરવાસમાં ભારે વરસાદ બાદ ધરોઈ ડેમમાંથી પાણી છોડાતા Ahmedabad માં સાબરમતી નદીમાં પાણીનું જળસ્તર વધી રહ્યું છે. મોડી રાત સુધીમાં ધરોઈમાંથી છોડાયેલું પાણી Ahmedabad શહેરમાંથી પસાર થતી સાબરમતી નદીમાં પહોંચી જવાની શક્યતા છે. રાત્રે રિવરફ્રન્ટના વોકવે પર પાણી ફરી વળે તેવી સંભાવના છે. આગોતરી સાવચેતીના ભાગરૂપે 4 બોટ ટીમને તૈનાત કરાઈ છે, તો 2 બોટ ટીમને સ્ટેન્ડ બાય કરાઈ છે, જ્યારે કે અન્ય 2 ટીમને ચંદ્રભાગા પુલ વિસ્તારમાં સ્ટેન્ડ બાય કરાઈ છે. ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવતા સાબરમતી નદીમાં 1 લાખ ક્યુસેક પાણી આવે તેવી શક્યતા છે. મહાનગરપાલિકાએ વ્યાસપુર, જુહાપુરા, શંકરભુવનના છાપરા સહિતના નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કર્યા છે. વાસણા બેરેજના 3 દરવાજા 3 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. વાસણા બેરેજના ગેટ નંબર 21, 22 અને 23ના દરવાજા 3 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. સાબરમતીમાં પાણીના ફ્લોને લઈને રિવરફ્રન્ટ પર જોવા મળતી બોટને સલામતીના કારણોસર નદીમાંથી સલામત સ્થળે ખસેડવામાં આવી છે. તેમજ કોઈપણ વ્યક્તિ પાણીનો ફ્લો વધ્યા બાદ નદીમાં ન જાય તે માટે સુરક્ષા કર્મીઓ પણ તૈનાત કરી દેવાનું નક્કી કરાયું છે.
અને આજ અંગે વધુ માહિતી માટે અમારી સાથે જોડાઈ ગયા છે ઝલક જી. ઝલક, જે રીતે પાણી છોડવામાં આવી રહ્યું છે, હાલ શું પરિસ્થિતિ છે?
જી, જે ઉપરવાસમાં વરસાદ ભારે થયો હતો તેને કારણે જે Ahmedabad ની સાબરમતી નદી છે તે સાબરમતી નદીમાં ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે અને લગભગ 6-7 વાગ્યાની અરસામાં તે પાણી Ahmedabad પહોંચે તેવી શક્યતા છે. 1 લાખ ક્યુસેક જેટલું પાણી સાબરમતી નદીમાં આવે તેવી શક્યતા છે, જેને કારણે જે નીચાણવાળા વિસ્તારો છે તે નીચાણવાળા વિસ્તારોને એલર્ટ આપી દેવામાં આવ્યું છે. નદી તરફ નહીં જવાની સૂચના આપી દેવામાં આવી છે. ખાસ કરીને ફાયર વિભાગની જો વાત કરીએ તો 4 બોટ ટીમ છે તે તૈનાત કરી દેવામાં આવી છે. 4 બોટ ટીમ તૈનાત કરી દેવામાં આવી છે અને 2 બોટ ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. આ ઉપરાંત ચંદ્રભાગા જે વિસ્તાર છે, નીચાણવાળો વિસ્તાર છે, ત્યાં 2 ટીમ તૈનાત કરવામાં આવી છે.
જે રિવરફ્રન્ટના લોઅર પ્રોમિનન્ટ તરફ જતા 102 ગેટ છે તે 102 ગેટ બંધ કરી દેવામાં આવ્યા છે અને વધારાના સિક્યુરિટી મૂકીને 160 સિક્યુરિટી ગાર્ડ મૂકવામાં આવ્યા છે, જેને કારણે જે લોકો છે તે રિવરફ્રન્ટના લોઅર પ્રોમિનન્ટમાં પ્રવેશી ના શકે. આ ઉપરાંત જે પોલીસની બે ગાડીઓ છે તે સતત પેટ્રોલિંગ કરી રહી છે અને લોકોને રિવર તરફ નહીં જવા માટે સૂચના આપી રહી છે. ખાસ કરીને જે પાણી આવવાની વાત છે તેને જોતા જે વાસણા બેરેજના 3 દરવાજા ખોલી નાખવામાં આવ્યા છે, જેને કારણે જે નદીની હાલની સપાટી છે તે સતત ઘટી રહી છે.
જી, આભાર ઝલક સમગ્ર માહિતી માટે. તો એક તરફ ધરોઈમાંથી પાણી છોડાઈ રહ્યું છે, તેને લઈને રિવરફ્રન્ટ વોકવે પર પણ પાણી ફરી વળે તેવી શક્યતા છે. રિવરફ્રન્ટ બંધ કરાય તેવી પણ શક્યતા છે. સાબરમતી નદી બે કાંઠે થઈ છે, ધરોઈમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે અને આ પાણીને કારણે Ahmedabad અને આસપાસના નીચાણવાળા વિસ્તારોને સાબદ કરવામાં આવ્યા છે. ધરોઈ ડેમમાંથી પાણી છોડાઈ રહ્યું છે ત્યારે આ અંગે વધુ માહિતી માટે અમારી સાથે જોડાઈ ગયા છે ક્ષિતિજ. જે રીતે ક્ષિતિજ પાણી છોડાઈ રહ્યું છે ત્યારે હાલ ત્યાં શું પરિસ્થિતિ છે?
હા સીમા, રાજસ્થાનમાં પડેલા અનરાધાર વરસાદને કારણે હાલમાં ધરોઈ ડેમની અંદર પાણીની ભરપૂર આવક થઈ રહી છે. અહીં 1,66,110 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. તો ધરોઈ ડેમની ભયજનક સપાટી 620 ફૂટની છે. હાલમાં અત્યારે સપાટી 619 ઉપર પહોંચી છે, એટલા માટે આ લોકોએ ડેમના 10 દરવાજા ખોલી 4 ફૂટ જેટલા ખોલી નાખ્યા છે. ધરોઈ ડેમમાંથી હાલમાં 56,000 ક્યુસેક પાણીની જાવક થઈ રહી છે. તો સાબરકાંઠા અને મહેસાણા જિલ્લાના જે નદી કાંઠાના ગામો છે, સપ્તેશ્વર છે, ગઢડા, શામળાજી છે, બધા ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે. સાબરકાંઠા વહીવટીતંત્ર દ્વારા પણ જાહેરાત કરવામાં આવી છે કે કોઈ પણ વ્યક્તિએ નદીમાં પડવું નહીં, હાથ પગ ધોવા બી ના ઉતરવું, એ રીતની સૂચનાઓ આપી દેવામાં આવી છે. હાલમાં ઘણા સમયે નદીમાં પાણી આવવાથી લોકો પણ ત્યાં નદીનો માહોલ જોવા માટે ઉપસ્થિત થયા છે.
જી જી, આભાર ક્ષિતિજ સમગ્ર માહિતી માટે.
સીમા.
તો ધરોઈ ડેમમાંથી જે રીતે પાણી છોડાઈ રહ્યું છે તેને લઈને Ahmedabad કોર્પોરેશન દ્વારા પણ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં લોકોને સાવધ કરાયા છે. રાજસ્થાનમાં જે રીતે વરસાદ પડ્યો છે તેને લઈને ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે અને આ પાણી છોડાતા રિવરફ્રન્ટ વોકવે પર પણ પાણી ફરી વળે તેવી શક્યતા છે, જેને લઈને કદાચ રિવરફ્રન્ટ બંધ કરવામાં આવે તેવી પણ શક્યતા જોવાઈ રહી છે. વાસણા બેરેજની વાત કરીએ તો વાસણા બેરેજના પણ 3 દરવાજા 3 ફૂટ સુધી ખોલી દેવામાં આવ્યા છે. રિવરફ્રન્ટ પર 4 બોટને તૈનાત કરી દેવાઈ છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે. સાબરમતી નદીના પાણીમાં વધારો થશે અને સાબરમતી નદી બે કાંઠે વહી રહી છે, તેને લઈને તંત્ર એલર્ટ બની છે, તેમજ લોકોને પણ સાવધ રહેવા સૂચના આપવામાં આવી છે. રિવરફ્રન્ટનો લોઅર ટર્મિનલ બંધ કરી દેવામાં આવશે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે.
સાબરમતી હાલ બે કાંઠે થઈ છે, ફરી વળશે રિવરફ્રન્ટ પર પાણી તેવી પણ શક્યતા વર્તાઈ રહી છે.